તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો આજે છે મિત્રો તેર જાન્યુઆરી અને હું રાતે વ્લોગ બનાવું છું. શું કામ? તો હાલો બતાવું. બધા કાનિયું બાંધે છે હવાના પતંગની. તો મિત્રો જો આ બધા આ રૂમમાં છે, જો આ બધા પતંગ પાથરેલા પડ્યા. જો આ નિમેશભાઈ, આ સાહિલભાઈ આપણા, આ બાદુભાઈ, જો આ બધા કાનિયું બાંધે છે.
તમારે કાની બાંધી હોય તો આવજો, અલખરે ઓર્ડર લેવાનો છે. આપણે બે રૂપિયાનું એક પતંગ છે.
મિત્રો અત્યારે તો આ બધા કાની બાંધે છે. આપણે કાની બંધાઈ જાય પછી આપણે તમને રાતમાં પતંગ ચગવીને બતાવશું.
અમે નહીં હા, સગાવશું ભાઈ.
સગવો ને? તો ફાઇનલ મિત્રો આપણે બધા પતંગ બંધાઈ ગઈ છે. હવે જો આપણા સાહિલભાઈ તૈયાર કરે છે પતંગ. ના ભાઈ તો બત્તી લઈને ઊભા છે. આમ બત્તી મારો તો કોઈનું પતંગ ચગે છે, કોઈનું પતંગ નથી ઉઠતું. જો જો આપણા મિરાકભાઈ આવી ગયા છે.
એ નીચે આવી જાય છે.
તો ફાઇનલી મિત્રો આપણું પતંગ ચગી ગયું છે. બતાવો સાહિલભાઈ. જો લગભગ તો કોઈ નહીં સગ્યું હોય રાતમાં, પણ આપણે સગ્યું છે. ઘરે ઉસી તો કરેલા. તો ફાઇનલી મિત્રો આપણી પાસે આપણું પતંગ લઈ લીધું છે આદિભાઈએ. જો આપણા આદિભાઈ આવી ગયા છે. જો આપણા મિરાકભાઈ જો પપુડા વગાડે છે અત્યારે.
હાલો સકો સકો એટલે આપણે વાટી લો.
તો મિત્રો અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
હાય.
તો ફાઇનલી મિત્રો આપણા આદિભાઈએ પતંગ હલવાડી દીધું છે. જો પતંગ નીચે ડૂબી ગયું છે. હવે ક્યાં ગયું કોને ખબર. હવે હલવાડી દીધું છે. જો હવે ખેહે છે. તો ફાઇનલી હવે એને કટકો કરી નાખ્યો છે. જો અહીંયા જો દોરી કેવી રીતે પડી છે. તો મિત્રો જો આપણા સાહિલભાઈ દોરી વીટવે છે.
હાય.
તો મિત્રો અમારો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હું તમને મળું બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.